નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Valsad જિલ્લાના ઉમરગામ તાલુકા અને જીઆઈડીસી વિસ્તારમાં ચોમાસાની સિઝનનો કુલ નવ ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. ભારે વરસાદ અને તોફાની પવનને કારણે અનેક મોટા વૃક્ષો ધરાશાયી થયા, જેના પરિણામે વીજ વિક્ષેપની સમસ્યા સર્જાઈ. આ પાવર કટની અસર જીઆઈડીસી વિસ્તારના ઉદ્યોગોના ઉત્પાદન પર પડી, જેના કારણે ઉદ્યોગકારોમાં ચિંતા વ્યાપી છે. આ મુદ્દે ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન યુઆઈએના પ્રમુખ નરેશ બાંથિયા અને નોટિફાઈડના ચીફ ઓફિસર સહિતના અધિકારીઓએ ડીજીવીસીએલ અને જેટકોના અધિકારીઓ સાથે એક મહત્વની બેઠકનું આયોજન કર્યું. બેઠકમાં પ્રી મોન્સૂન મેન્ટેનન્સ કામગીરી અને વીજ સપ્લાયની સમસ્યાઓ પર વિગતવાર ચર્ચા થઈ. યુઆઈએ પ્રમુખ નરેશ બાંથિયાએ જણાવ્યું કે માર્ચથી જૂન સુધી અમે ડીજીવીસીએલને પ્રી મોન્સૂન કામગીરી વહેલી તકે પૂર્ણ કરવા વારંવાર તાકીદ કરી હતી. હાલમાં જીઆઈડીસી અને ગ્રામ્ય વિસ્તારોમાં થઈ રહેલા પાવર કટની સમસ્યાનું આગામી ચાર પાંચ દિવસમાં નિરાકરણ લાવવામાં આવે એવી અમારી માંગ છે. જીઆઈડીસી અને ઉદ્યોગો તરફથી આ માટે જરૂરી સંપૂર્ણ સહયોગ આપવામાં આવશે. આ બેઠકમાં યુઆઈએ સેક્રેટરી સહિતના સભ્યો, નોટિફાઈડના ચીફ ઓફિસર મહેશ કોઠારી સહિત ડીજીવીસીએલના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને તમામે એકબીજાને સહયોગ આપી સંકલનમાં કામગીરી કરવાના કોલ આપ્યા હતા.
ઉમરગામ એસોસિએશનમાં જે બધા પ્રતિષ્ઠિત જે ઉમરગામ એસોસિએશનના અધિકારીઓ, કર્મચારીઓને અમારી જે મિટિંગ થઈ એના સારાંશમાં મારે એટલું જણાવવાનું કે હાલ જે અત્યારે ચોમાસું જે ચાલુ થયું એમાં બે વખત જે સાયક્લોનને આવ્યું, ઉમરગામ સાઈડ જે વધારે વરસાદ અને વાવાઝોડાને જે ડેમેજ થયા એના કારણે થોડા ઘણા ઇન્ટરપ્શનો વધ્યા છે અને જેટકોને લીધે બી થોડું ઘણું ઇન્ટરપ્શન વધ્યા છે. એ તકેદારી રૂપ હાલ અમે જે આ મિટિંગ કરી છે એના સારાંશ રૂપ હું અમે અમારી ટીમ પૂરું પેટ્રોલિંગ જે કંઈ બી હવે બાકીનું જે કરવાનું છે, મેન્ટેનન્સ જે કદાચ બાકી હશે, થોડું ઘણું મેન્ટેનન્સ બાકી હોય જે કરાવવાનું હશે તે ગ્રુપમાં મેન્ટેનન્સ કરાવીશું. અને ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના સહકારથી એમણે જે કહ્યું છે કે અમે જોઈએ તો સ્ટેગર ડે બે દિવસ છે તો અમે સાતે સાત દિવસ અલ્ટરનેટ સ્ટેગર ડે આપીશું, તો અમે તે પ્રમાણે સ્ટેગર ડેનું પ્લા પ્લાનિંગ કરી અને રોજ કે આંતરિક શટડાઉન લઈ અને રોજ માસ મેન્ટેનન્સ કરાવી અને પૂરું ફીડર એક દિવસમાં કમ્પ્લીટ થાય અને ઓછામાં ઓછો પાવર સપ્લાય બંધ રહે મેન્ટેનન્સ માટે અને સારું મેન્ટેનન્સ થાય એ રીતે અમે કામગીરી કરાવીશું.
એવું ખબર પડી છે કે મેન પાવરનો પ્રોબ્લેમ છે, તો એમાં તમારું શું?
ના ના મેન પાવરનો એ તો અમે છૂટ જ છે. મેન પાવરમાં શું છે કે બહારથી બી અમે લાવી શકીએ, ટ્રી કટિંગ માટે બી માણસોની છૂટ જ છે, અમે બહારથી ઇમ્પ્રેસ પર પૈસા આપીને બી કરાવીએ જ છીએ એમ. અને એ મેન પાવર જ્યાં બી સોર્સ હોય તો અમે બીજા સબ ડિવિઝનના માણસો લાવીને બી એક દિવસ ગ્રુપ મેન્ટેનન્સ કરાવશું.
એટલે પ્રી મોન્સૂનની કામગીરીમાં તમે શું શું કર્યું છે તો અત્યારે આ તકલીફ પડી?
અમારો મેઇન પ્લાનિંગ એટલે અત્યારે તો જે પ્રી પ્લાનિંગની પ્લાનિંગ કરી, પણ હાલે જે હમણાં જે થયું છે, મોટા મોટા ઝાડો જે પડ્યા છે આ સાયક્લોનમાં, એને લીધે વધારે ડેમેજ થાય. એને લીધે છે કે ધારો કે વધારે ચાર પાંચ પોલ તૂટી જાય, આ તે થાય તો પાવર રિસ્ટોરેશનમાં પ્રોબ્લેમ થાય. મેજર આ છે એમ કે ચોમાસું વહેલું આવ્યું અને બે વખત જે સાયક્લોન આવ્યું એમાં મેક્સિમમ ઇફેક્ટ આવી છે. તે છતાં અમારા પ્રયત્ન એટલા રહેશે કે તમારી જીઆઈડીસીને અમે સારામાં સારો પાવર આપી શકીએ, બરાબર.
आज हम लोग की डी जी यू एस एल से बहुत एक अच्छी मीटिंग हुई, पावरफुल मीटिंग हुई। हमने उनको बताया कि हमने मार्च महीने में, अप्रैल महीने में, मई महीने में और जून महीने में, चारों महीने में डी जी यू एस एल को पहले भी रिक्वेस्ट की थी कि वो प्री मानसून की कामगिरी को अच्छे से करें, पर अब जो हुआ है उस विषय में ज़्यादा बात नहीं करते हुए उन्होंने आज हमको पूरा आश्वासन दिया है कि आने वाले समय में वो अच्छा काम करेंगे और हम लोग उनको पूरा सहयोग देंगे कि आने वाले समय में हमारे इंडस्ट्री के भाई बहन लोग, हमारे जो रह-, रहने वाले गांवों के लोग हैं और जो भी रेसिडेंशियल कॉलोनी में हैं, उन सबकी समस्याओं का हल हम लोग कमिटमेंट देते हैं कि आने वाले पाँच छः दिन में हम निकाल के देंगे। बहुत बहुत धन्यवाद। Thank you.